એ આવો આવો ભીખા કાકા આવો.
આવો આવો. એ રામ રામ સીતારામ સીતારામ.
રામ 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 રામ. કઈ બાજુ આ?
આયા ભાઈ, આ વરોડીમાંનું આપણે મંદિર મેં જોયું, મને એમ થયું લેને માતાજીને દર્શન કરતો જાવ, દર્શન કરવા.
માતાજી દર્શન કરવા હતા?
એમાં મેં તમને ભાઈ બકુલભાઈ મેં અહીં બેઠા એને મળતો જાઓ.
હા હા.
અને કેમ છે, મજા?
અરે બહુ મજા આવી, પણ તેથી તમે આમ જો દુહાની રમઝટ બોલાવી ને, અરે આનંદ પડી ગયો.
એમ હા, એમ.
બેહો બેહો, આજ બેહો, આમ જો બે દુહા થવા દો, બેહો બેહો ઘડીક બેહો.
હાલો, તમારી ઈચ્છા છે, હાલો બે.
હા હાલો હાલો, બેહો બેહો લ્યો.
હાલો હાલો.
હા ભીખા કાકા, મજા આવી હો, પણ તેથી આનંદ આવી ગયો ખૂબ.
હા, એમને આનંદ આવી ગયો ને? હા, તો બસ આપણે આનંદ કરવા તો આપણે આવ્યા છીએ અને આનંદ કરવાનો, આમાં આપણે હું હારે લઈ જવાનું છે.
હા હા, ના ના, સાચી વાત. હા સાચી વાત.
હા
શેકાળશાનું હોય તો વાંધો નહીં, તમને સારું લાગે.
હા, તમને ગોઠે એવું કરું બીજું હું.
હા, ઐતિહાસિક વાત હોય તો આપને મજા આવે ઘડી.
ઐતિહાસિકમાં છે કે બિલખાની અંદર શેર સંગારસાને સંગાવતી થઈ ગયા બિલખાની અંદર.
બિલખાની અંદર. વાહ ભાઈ વાહ.
હવે જ્યારે શેલિયાને ખાંડ્યો અને ભગવાન સામે બેઠા, તો એને ખબર નથી આ ભગવાન એમ કે એનું રૂપ લઈને આવ્યા છે.
હા
એટલે ભગવાને એની પરીક્ષા લેવા માટે આવ્યા હતા અને જ્યારે શેલિયાને એને ખાંડ્યો અને ત્યારે ત્યાંનું એક દુહો હું તમને સંભળાવું તો સાંભળો.
હા હા, શેલૈયાને ખાંડો એ વખતનો.
આ એ વખતનો દુહો.
વાહ ભાઈ વાહ. શું કરી?
એ સંગાળ ચાએ શીશ કાટું અને હસીને ઉલ્લાસમાં, અમદેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં. એ સંગાવતીએ શીશ કાંડ્યું હસીને ઉલ્લાસમાં, અમદેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં.
વાહ ભાઈ વાહ,
ખમકાર કરતી પુત્રને શિવા મરજે રણ મેદાનમાં, અમદેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં.
વાહ ભાઈ વાહ,
એ ભાઈ અમર છે ઇતિહાસમાં.
વાહ ભાઈ વાહ, વાહ. આ તો બહુ મજા આવી ગયો ભાઈ.
એમને આનંદ આવ્યો ને.
અરે આનંદ આવી ગયો.
એ કોટે મોર કહું ક્યાં અને બાદલ સબકી બીજ, પણ મારા રોદાને રાણો સાંભળ્યો એ ઓલી આવી અષાઢી બીજ.
વાહ ભાઈ વાહ. હા ભાઈ, વાહ ભાઈ વાહ. અષાઢી બીજ હે.
હા, ત્યારે મોરલાના કહેતા થતા હતા, એમાં એને સાંભળ્યું અને તે વખતનો આ દુહો.
હા, મોરલા.
બકુલભાઈ, હા, તે વખતના આ દુહા છે બધા.
હા, મોરલા બોલતા હતા.
આ મોરલા બોલતા હતા, મોરલા બોલ ઐતિહાસિક આ બધા દુહા છે.
હા હા
અને હવે એક બીજો દુહો સંભળાવું તમને.
હા,
એ જળથળમાં વાસ તમારો, આ માતાજીનો દુહો છે.
માતાજી.
હા, એ જળથળમાં વાસ તમારો, પલ પલ સદા તું જાગતી, આમ દેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં.
હા હા,
એ ભાઈ અમર છે ઇતિહાસમાં.
વાહ ભાઈ વાહ. માતાજી નો તું.
કેમ આ માતાજી દુહો?
અને આ આગળ તો આપણે વાત કરી કે ટોટે શું કીધું મોર કવિ ક્યાં
હા, ટોડે મોર ટવક્યા બાદલ ચમકી બીજ, મારા રુદાને રાણો હાંભળ્યો ઓલી આવી અષાઢી બીજ.
હા. બીજ. હા. આવી અષાઢી બીજ, બરોબર.
આ દુહો એનો.
ના ના, બહુ મજા આવી હો.
અને મોરલા બોલાવી દીધો.
વાહ.
લ્યો, કેમ આનંદ આવી ગયો?
અરે બહુ જલસા થઈ ગયો.
બસ ને હવે રેડી.
હા, એમાં કાંઈ ઘટે જ નહીં ભીખા કાકા.
હા, તો
મેં કીધું આ અત્યારે મેં કીધું આ ભીખા કાકા આવ્યા શું આય?
પણ મને એમ થયું આ રસ્તે આવ્યો ત્યાં મેં કીધું આ તો બકુલભાઈ બેઠા, લેને મળતો જાઓ અને બે વાતો થાય, આનંદ થાય, એટલે મળીએ,
હા હા. ના ના, એ સારું કર્યું ને, ઘડીક આવ્યા તો આનંદ થાય.
આનંદ થઈ જાય ને એમ. અને હવે આપણે કાલક મળશું પાછા અને ભેગા થાય, માતાજી દર્શન કરવા જાવ છે વરોડીમાં, પછી આપણે ન્યાય મળશું આપણે અને આપણે ભેગા થવું.
હા, આ માતાજી દર્શન કરવા જવા વરોડીમાં. હા હા, વરોડીમાં.
ચોક્કસ ચોક્કસ.
આ વરોડીમાં તો અત્યારે કોઈ નથી, પેલા જે રહેતા એ તમને સાંભળે કઈ?
એ પહેલા જે બાપુ એક રહેતા, ખાખી બાપુ હતા, અને એને ખૂબ સેવા ભક્તિ કરી.
હા હા
અને એ બાપુ જ્યારે એ હતા તે વખતે અમે ત્યાં આવતા અને અમે ત્યાં ભજન કરતા, બહુ આનંદ કર્યો. અને એ બાપુ દેવ થઈ ગયા તે પછી એક સારણ આવ્યા હતા, સારણ ગઢવી.
હા,
એ લોકોએ બહુ આનંદ કરાવ્યો, ભજનનો ભાવ અને આમ જેમ છે તેમ જમાવટ.
એમ
અને બિચારા એવા માણસો બહુ રેડી હતા. અને બપોર થાય એટલે એમ કે જમ્યા વગર આવું નથી, જમાડતા અમને અને આનંદ કરાવતા. અને દર બીજે અમે ભજનની જમાવટ કરતા, ખૂબ માતાજી ભજન રાખતા અને ખૂબ આનંદ કર્યો.
આ માતાજી રાખતા ભજન. હા,
અને એ નારાયણ બાપુ એનું નામ, નારાયણ બાપુ એટલે નારાયણ બાપુ બહુ માણસ રેડી હતો સીધો.
નારાયણ બાપુ. હા,
પછી એ લોકો અમુક ટાઈમ રહ્યા, પછી એ બધા બિચારા વૈયા ગયા અને બીજા સાધુ આવ્યા અને એ સાધુ પણ વહી ગયા.
વૈયા ગયા
પછી એક તમારા નાતનો એક છોકરો આવ્યો.
એમ.
હા, એ ગામ આપણે કયા ગામના હતા, ગામનું નામ તો મને અત્યારે મગજમાં નથી.
હા,
એટલે એ આવ્યા હતા, એ તમારી નાત હતા, એ છોકરાએ સેવા કરી છે માતાજીની, એની વાત જવા દો.
આયા
હા, પછી એના મારા ભાઈ બંધા થઈ કે એને હારે હું બહુ બેઠો.
આ માતાજી.
હા, માતાજી.
હા હા
પછી એને મને વારસો બતાવ્યો અને માતાજી સાક્ષાત છે અત્યારે અને જાગતું પીરાણું છે.
હા. ના ના, એ માતાજીમાં.
આ વરોડી, આ વરોડી લે છે ને.
હા, એ તો હા વરુણ. એ ડોહી કેટલા થયા છે આ વર્ષોના?
હવે એના તો હું મારી સાંભળીને તો એમ માનું કે 7 વર્ષનો હતો તે મેં જઈ જોયેલું. તે પછી આગળની તો આપણને ખબર ન હોય ઇતિહાસની.
7 વર્ષ આગળ.
હવે કેટલા વર્ષ છે તો ભગવાન જાણે, એ ખબર નથી.
ના ના, એ હાચી વાત. દાદા વર્ષ તો થઈ ગયા ને, દાદા વર્ષ થઈ ગયા.
હા હા, ઝાઝો ટાઈમ થઈ ગયો.
એ વાતને દાદા વર્ષ થઈ ગયા.
હા,
આ માતાજીનું મંદિર તો કેટલા સમય થાય છે આપણને શું ખબર?
કેટલા સમયથી પછી રાણા દાદા કરીને ત્યાં ભક્તિ કરતા અને બહુ સેવાભાવી કરતા.
હે, હા, રાણા દાદા.
હા, પછી હા, એમનો દીકરો બસ મંગાવે, એને ખૂબ સેવા કરી.
હા હા,
પછી એ બિચારા વી ગયા, તે પછી એના ઘરના આવે છે, આ ડોશીમાં સેવા કરે છે અને બહુ આનંદ કરે છે.
ડોશીમાં સેવા કરે છે અત્યારે. હા, ડોશીમાં બહુ સેવા હારી કરે છે.
ડોશીમાં સેવા સારી કરે છે અને હાથા ભાવથી દિલથી કરે છે.
હા, બહુ સેવા કરે. હા હા
અને એને અત્યારે બહુ સારું, ભગવાનની દયા, માતાજી દયા, બહુ સારું છે.
હા, માતાજી દયા. એ તો ડોશીમાં અત્યારે જ આવી ગયા છે અને સેવા પૂજા માતાજીની આખો દી કરશે એમના, અને માતાજીનું ધ્યાન રાખશે અને અગરબત્તી દીવા ચાલુ રાખે.
હા, આવી જ ગયા ને ત્યારે આવી ટાઈમ થઈ ગયો. કરે કરે કરે. હા, હા, ધૂપ ધુવાળો કરી પાછા ઘરે વૈયા જાય.
પછી હાજે કરે વયા જાય. હા, એ તો કરે અત્યારે.
નિકાલસ માણસ.
ના ના, આખો દી આઈને રે.
ના ના, બહુ સારું.
એ તો ખબર છે.
હા, એટલે હવે પાછા આપણે છે ને ક્યારેક વરોડીમાં.
આ તે કારક મળશું પાછા. આમ જો ઘડીક આવજો, આનંદ આવે.
આવે આવે શોખ.
આ આનંદ આવે, બે દુવા તમે ટપકાઈ ને એને આનંદ આવ્યો, કઈ ઘટે ને એવો.
ના ના,
હવે છેલ્લો એકાદો જવા દો એટલે આપણે બે છૂટા થઈ જાય તે દિન ઘોડે.
એમ કરવું છે.
હા, એકાદો તમને ઠીક પડે એ જવા દો. એટલે આથી આપણે કાકો દીકરો નોખા પડી, બીજું શું.
હા, એમ
હા, તમને સારું લાગે ઈ.
ભલે ભલે ભલે.
ભલે આપણે માતાજીનો કે કોઈ સુરવીરનો.
હા, ગમે ગમે ગમે.
હો હા,
એ હરજી હાલો દેવળે જ રે, એ હરજી હાલો દેવળે અને પૂંજવા રામદેવ પીર. એ તમે કોડિયાના કોટ મુટાડ્યા અને તમે સાદા કર્યા શરીર, એ તમે સાદા કર્યા શરીર.
શરીર.
આ રામાપીર નો.
હા, રામાપીર ના.
હા, બસ ને આનંદ આવી ગયો.
બસ બસ બસ.
એ જય માતાજી, જય રામાપીર.
જય માતાજી, જય રામાપીર. હાલો તો પછી પાછા મળશું આપણે.
હા હા, મળશો મળશો ચોક્કસ.
હા હો હા.
હા, ભલે ભલે ભલે.